કર્ણાવતી યુનિવર્સિટીના છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં શૈક્ષણિક સિદ્ધિઓ અને રાષ્ટ્રીય સેવાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી સમારોહની શરૂઆત ગૌરવપૂર્ણ માહોલમાં થઈ જેમાં યુનિવર્સિટીએ ગુજરાતના સૌથી વધુ સંરક્ષણ અધિકારીઓને હોસ્ટ કર્યા હતા પ્રેસિડેન્ટ શ્રી રિતેશ હાડાએ ભારતીય શસ્ત્ર દળો પ્રત્યે યુનિવર્સિટીની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી રાષ્ટ્રીય સુરક્ષા માટેની વિશિષ્ટ સેવા બદલ એર ચીફ માર્શલ એપી સિંઘને અને સિનેમામાં પ્રતિભાશાળી યોગદાન બદલ શ્રી સૌરભ શુક્લાને માનદ ડોક્ટરની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી એર ચીફ માર્શલ એપી સિંઘે સ્થાનકોને સારા માનવી બનવા અને સતત શીખતા રહેવા પ્રેરણા આપી હતી શ્રી સૌરભ શુક્લાએ ઝડપી પરિવર્તનના યુગમાં બૌદ્ધિક હિંમત અને સ્વતંત્ર વિચારસરણીના મહત્વ પર ભાર મૂક્યો હતો યુનિવર્સિટીની છ પ્રતિષ્ઠિત શાળાઓમાંથી કુલ એક હજાર ચારસો સ્થાનકોએ ડિગ્રી અને ગોલ્ડ મેડલ મેળવ્યા હતા શ્રીએ તેમને સત્યનિષ્ઠા અને સમાજની સેવા માટેના શપથ લેવડાવ્યા Uh, finishing degree for the m dash visual uh, experience design i now give the microphone over to our हमारी कनावटी यूनिवर्सिटी की इन्होंने ओनली डॉक्टर रिक्वायर की दे आर वेरी हैप्पी दैट यू नो एटी मार्शल ने यहाँ पे आके हमारी डॉक्टर को आई स्टार्ट ऑन बिहाफ यूनिवर्सिटी अब आ, शायद एक यूनिवर्सिटी में रह गई हैं जहाँ पे मंत्री और चीफ ऑफ आर्मी तीनों सर्विंग चीफ हमारे यहाँ पे विजिट किए हैं दो तो हजार बच्चे के टोटल तो में यहाँ पे आज ग्रेजुएट मिली है आठ सौ लोगों को यहाँ पे रह के मिली है और बारह सौ लोग को एक्सेंशन है